જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. ચોમાસાની મોસમમાં બહુ વરસાદ આવતો હોય ત્યારે સરસ મજાની આપણે આજે બનાવવાની છે ખીચડી. બહુ જ વરસાદ ચાલુ છે અમારે ત્યાં, તો આજે આપણે પહેલાં વરસાદના અંદર મસ્ત મજાની ખીચડી બનાવીશું. તમે જોઈ શકો છો, મેં એક નાની વાટકી મઠ લીધા હતા, નાની વાટકી મગ લીધા હતા. આઠ કલાક પલાળી દીધા, આઠ કલાક પોટલીની અંદર બાંધી દીધા છે. ફણગા ફૂટી રેડી થઈ ગયા છે. નાની વાટકી મેં ભાત લીધા છે, ચોખા આવે બાસમતી, એ ધોઈ અને પલાળી દીધા હતા અડધો કલાક. સાથે લીધી છે પાંચ નંગ આંબલી. આંબલીને મેં બીજ કાઢી અને પલાળી દીધી હતી. મેં લીધી છે એક સૂકી ડુંગળી કટ કરીને, લીલા ધાણા છે, લીલા મરચાં છે, લસણ છે, મરચું છે, ટામેટાં છે. જે પણ મસાલા કરીશ એ તમને બધા શેર કરી મિત્રો. એકદમ ઝટપટ બની અને ખીચડી એકદમ હેલ્ધી, ટેસ્ટી, પૂરા પરિવાર જોડે તમે ખાઈ શકો એવી સરસ મજાની બનાવી રેડી કરશો. અમારો વિડીયો સારો લાગે તો પ્લીઝ અમને એક લાઈક કરજો. ખીચડી આપણે કુકરમાં બનાવવાની છે. કુકરના અંદર સિંગ તેલ નાખું છું, એક ચમચા એટલું તેલ નાખ્યું છે. સરસ ગરમ થવા દેશું. અમે ઘરની ગાડીનું સિંગ તેલ વાપરીએ એટલે અમે મોટા બોતલના અંદર કાઢી લઈએ છીએ અને રોજ આપણે યુઝ કરીએ છીએ. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ અને જીરું નાખું છું એક ચમચી. હવે નાખવાની છે આપણે હિંગ, ડુંગળી મોટા મોટા કટ કરવાના છે ડુંગળીના, મરચાં બે નંગ, થોડી એવી ડુંગળીને સાંતળી લેશું. હવે આપણે નાખવાનું છે ફ્રેશ ફ્રેશ મીઠી લીમડીનું પાન. આમ તો બાળકો મીઠી લીમડીનું પાન નથી ખાતા હોતા, પણ તમે આવી રીતના ખીચડીમાં એવી રીતે બનાવીને આપો, બાળકો ખાઈ લેશે. અને મીઠી લીમડી સેહત માટે બહુ જ સરસ છે. એના માટે મેં મીઠી લીમડીનો થોડોક પાનનો વધારે ઉપયોગ કર્યો છે. મીઠી લીમડીના પાન ખાવાથી આપણે માથાના બાલ ના ખરે, ચામડીના રોગ ના થાય, ઘણી બધી સેહત માટે મીઠી લીમડી સરસ રહે છે. હવે નાખવાના છે આપણા ટામેટા. ટામેટા નાખ્યા પછી બે મિનિટ જેવું ચડવા દઈશું. હવે નાખી દેવાના છે આપણા મઠ અને મગ ફણગાવેલા. હવે આપણે નાખવાના છે ભાતના ચોખા પલાળેલા. મસ્ત મિક્સ કરી દેવાનું છે. થોડી વાર તેલના અંદર સંતરાવા દેશું મઠ, મગ અને ચોખા. હવે આપણે મસાલા કરી લેશું.
એક ચમચી મરચું નાખું છું, અડધી ચમચી હળદર, એક ચમચી મીઠું, મીઠું તો સ્વાદ પ્રમાણે નાખવાનું, ફ્રેશ કૂટેલું ધાણા જીરું. હવે આપણે નાખવાનું છે આંબલી. મેં ગરમ પાણીના અંદર પલાળી દીધી હતી, સરસ મજાની પલળી અને રેડી થઈ ગઈ છે. હવે આપણે આંબલીનો પલ્પ નાખવાનો છે, આવી રીતે પણ ગળી નાખવાનો. જેટલા મગ અને મઠ છે એનાથી આપણે અઢી ગણું પાણી નાખવાનું છે. સરસ મિક્સ કરી દેશું, કુકર બંધ કરી દેશું અને બે સીટી મારી દેશું. બે સીટી પડી ગઈ છે, ગેસને બંધ કરી દીધો છે. કુકરને ઠંડુ પડવા દેશું. કુકર ખોલી દીધું છે. મસ્ત મજાની આપણી ખીચડી રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે આંબલીના કૂચડા પેલા થોડા રહ્યા હતા, એ મસ્ત મજાના મેં ઘસી દબાવી અને આવી રીતના પાણી બધું કાઢી નાખ્યું છે, એ નાખું છું. હવે નાખવાના છે લીલા ધાણા, સંભાર મસાલો મોટી એક ચમચ ભરીને મિક્સ કરી દેશું. કુકરને ગેસ ઉપર રાખી અને પાંચ મિનિટ ધીમા તાપે થવા દેશું. મસ્ત મજાનું આવી રીતના મિક્સ કરી દેવાનું. મિત્રો, તમે ખીચડી તો ઘણી ખાધી હશે, પણ આ એકવાર મારા જેવી બનાવજો, બહુ જ સરસ લાગશે, બહુ જ ટેસ્ટી. તમારી જોડે સંભાર મસાલો ના હોય તો મેગી મસાલો પણ નાખી શકો છો. મેગી મસાલાથી પણ બહુ જ સરસ થશે. પાંચ મિનિટ સુધી આપણે ગેસ ઉપર રાખીશું. પાંચ મિનિટ થઈ ગયા છે મિત્રો, ખીચડી આપણી સરસ મજાની રેડી થઈ ગઈ છે. આપણે એક મસ્ત ધમાકેદાર તડકો કરવાનું છે, પણ પહેલાં આપણે ખીચડીને આવી રીતના એક બાઉલ લીધું છે. બાઉલના અંદર હું ખીચડીને નિકાળ દઈશ. બાઉલના અંદર ખીચડી નિકાળી દીધી છે. મોટો ચમચો ભરીને ઘી લીધું છે દેશી ઘીને મસ્ત ગરમ થવા દેશું. હવે આપણે નાખવાનું છે સૂકું લસણ, ઝીણું સમારીને રાખ્યું હતું એ નાખી દઉં છું. સાથે નાખવાનું છે એક મરચું, પણ મરચાં આવી રીતના મેં કટ કરી લીધું છે, જુઓ.
હવે નાખવાનું છે આપણે કાશ્મીરી મરચું. હવે આપણે આ વઘાર રેડી જઈશું ખીચડીના ઉપર. મિત્રો, આ ખીચડી હું ચેન્નઈ ગઈ હતી ત્યારે ત્યાં ખાધી હતી, પણ મેં મારી રીતે બનાવી છે. બહુ જ ટેસ્ટી અને બહુ જ સરસ. સાથે આપણે ડેકોરેશન માટે ચમચી, લીમડાનું પાન અને અમારે ગુજરાતીને જોઈએ ગોળ. મિત્રો, એકદમ સુપર ટેસ્ટી ખીચડી બનાવી રેડી થઈ ગઈ છે. મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તો શેર કરજો. કાલે નવી રેસીપી સાથે. Bye bye.